કડાક નીકળ્યો હો ભાઈ, ઘોડા લઈ રથમાં બેઠો છે. અને એક ફૂટપાથ ઉપર ફકીર હૂતો હતો ને, પાણાનું ઓશીકું કર્યું છે, એક ધોતડી પહેરી છે, કોથળો પાથરો છે, પગ ઉપર પગ ચડાવીને બીડી ટેકાવીને બાપુ ટેસ્ટથી એક ફકીર હૂતો છે ફૂટપાથ ઉપર. અને ફકીરની ઉપર બાપુ એ સિકંદરની નજર ગઈ અને કીધું ઓલા ઘોડાવાળા સારથીને કીધું એ કે રથને ઉભો રાખતો, ઓલા ફકીર પાસે મારે જવું છે. અને બાપુ આ દુનિયાનો સિકંદર જેને પૈસા દુનિયા કોઈની પાસે રહેવા ન દેવા હોય એવો જ્યારે બાપુ બાહુબળ જેનું કહેવાય, આખી દુનિયાને ધ્રુજાવવા વાળો. અને એ ફકીર પાસે ગયો. ફકીર તો એની મસ્તીમાં બાપુ બીડી પીતો હતો. અહીંયા જઈને એને કીધું કે એ ફકીર, માઇક તારે હું જોઈ, તારી મોજ ઉપર હું આફરીન થઈ ગયો. ફકીરે આમ અધર નજર કરીને આમ નજર કરીને કે આપણે કાંઈ જોતું નથી, જ્યાં જતા હોય ઉપડો. એ ફકીરને બાપુ માફ કરજો, સિકંદરને બાપુ પરસો વળી ગયો કે આ હા, હું દુનિયાનો સિકંદર છું અને આજ એની બાપુ એની મોજ ઉપર મને એવી એવી મોજ આવી છે કે આજ એમ કે તારું રાજ મને આપી દે તો રાજ મુબારક કરી દઉં. ના ભાઈડો મને એમ કે છે કાંઈ જોતું નથી. એ કે પણ તારી પાસે છે શું, તું ના પાડા છે? કે તારી પાસે શું છે એ મારી પાસે નથી. શું મારી પાસે નથી? કાંઈ જોતું નથી. કે જ્યાં જતા હોય જાઓ. એ કે પણ હું સિકંદર છું. કે મેં ક્યાં પૂછ્યું તમે કોણ છો? એ તમે જે હોય મારે, તમે ઉતરીને આવ્યા છો મારી પાસે, મેં તો તમને બોલાવ્યા નથી. બાપુ એ ફકીરની બાપુજી મોજ જોઈને સિકંદર સકરી ખાઈ ગયો કે વાહ તારી મોજ, વાહ તારી મસ્તી. કે ઓ ભાઈ, પણ કે કાંઈક માગ, હું સિકંદર છું અને મારી આબરૂના ચીથરા ઉડે છે, તું કાંઈક તો માગ. પછી એને કીધું કે આમ થોડાક આગા ઉભા રહ્યો, તડકો મારી માથે પડે ને, સુરજ નારાયણ આડા આવો છો, મને થોડીક ટાઈટ ભાઈ, આમ એક બાજુ ઉભા રહ્યો, બીજું કાંઈ નથી જોતું. અને ભાઈ તમે જુઓ સિકંદરને એમ થયું કે મારા આને મારી રેવડી કરી છે ને કાંઈ. અને પછી ખુદાને અરજ કરે છે, હે ખુદા, ખુદા, હું કે આ દુનિયા છોડીને જદી આવું ને તેથી મારે ખુદાને એવી બંદગી કરવી છે કે આવતા જન્મમાં મને આવી મોત દેજે, આવી મસ્તી દેજે, આવી ફકીરી મને દેજે. અને પછી ફકીર બોલ્યો, એ કે હું કયો તમે? એ કે હું એમ કહું છું કે આવતા જન્મમાં હું ખુદાની પાસે એવું માગીશ કે આવી મને મોજ દે ને આવી મને મસ્તી દે, આવું મારે જીવન જોઈએ છે. કે આવતા જન્મમાં? તો કે હા. એ કે તું કેદી મર ને કેદી આવતો જન્મ આવે અને કેદી ખુદા પાસે તારે બંદગી કરવી, આઈન પા કૂતરો બેઠો છે ને આઈન પા તું જમાઈને રસાલાને જવા દે ને, અત્યારે મોજ ચાલુ થઈ જાય. આ પતે એવું છે આપણેથી? વાતું થાય રામ વાતું.